નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સોરઠમાં મેઘરાજ તૂટી પડ્યા. માણાવદર પંથકમાં બાર ઇંચથી જળબંબાકાર. જી હા મિત્રો, ગઈકાલે બપોર બાદ મેઘરાજ ધીમે ધીમે મંડળ શરૂ કર્યા બાદ દરિયાકાંઠાવાળા વિસ્તારમાં માંગરોળ, માળિયાહાટીના ખાતે ગાજવીજ સાથે મેઘરાજ તૂટી પડ્યા હતા. માણાવદર ખાતે બપોરે થી બે વાગ્યાની વચ્ચે ત્રીસ મિલીમીટર અને ચારથી સોની વચ્ચે ચાલીસ મિલીમીટર અને સોથી આઠની વચ્ચે સાઠ મિલીમીટર ઉપરાંત નળિયા નાકરા ગામના દસથી બાર ઇંચ વરસાદ ખેતરોના કાંઠે વહેતા થયા હતા. નદીના નાળા વોકળા પાણીમાં સમાતા ન હતા. જી હા મિત્રો, બાટવા નજીક પાંચ ઇંચ વરસાદ ત્રાટકતા નીચાણવાળા ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું. માળિયા હાટીના માંગરોળ તાલુકામાં મેઘરાજ જોરદાર બેટિંગ બપોર બાદ શરૂ કરતા જ ગાજવીજ સાથે સનસનાટી બોલાવી હતી. ગઈકાલે બપોરે બાર મીમી વરસાદ નોંધાયો હતો. બે થી ચાર વચ્ચે બે કલાક અઢી ઇંચ અને છ થી ચારની વચ્ચે બે ઇંચ ઉપરાંત વરસાદ નોંધાયો હતો, જેથી માળિયાના મેઘલ નદી કાંઠે વહેતી થઈ જતા ખેતરોમાં પાણી ચોતરફ જોવા મળ્યું હતું. હિરણ નદી પણ પૂર આવ્યું હતું. ચોરવાડ, ગડુ સહિત પંથકમાં ભારે વરસાદ નોંધાયો હતો. માળિયા હાટીના શાક માર્કેટમાં પણ પાણી ઘૂસી ગયું હતું. વંથલી વિસ્તારમાં અઢી ઇંચ અને વંથલીના દોઢ ઇંચ, જૂનાગઢમાં દોઢ ઇંચ, ભેંસણમાં દોઢ ઇંચ, મેદરાડમાં સવા બે ઇંચ, કેશાદમાં એક ઇંચ, જૂનાગઢના શહેરમાં દોઢ ઇંચ, અમુક વિસ્તારોમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. એકમાત્ર વિસાવદરમાં તાલુકામાં મેઘરાજ વિરામ રાખ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.